સાબરકાંઠા સાંસદ બેઠક ઉપર ભાજપના શોભનાબેન બારૈયાનો એક પોઈન્ટ પાંચ લાખ કરતાં વધુ મતોથી ભવ્ય વિજય થયો છે જેના પગલે જિલ્લાના કાર્યકરોમાં ખુશીનો માહોલ છવાયો છે ત્યારે આજ રોજ અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના એમએલએ અને રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારના ગાજણ ખાતેના કાર્યાલય ખાતે સ્વાગત સમારોહ યોજાયો હતો જેમાં મંત્રી અને કાર્યકરો દ્વારા શોભનાબેન બારૈયાનું ફૂલહાર અને શાપો પહેરાવી સ્વાગત કરી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા ત્યારે આ આ પ્રસંગે ઉદ્બોધન કરતા શોભનાબેને રોજગારી શિક્ષણ અને સિંચાઈ કામોને પ્રાથમિકતા આપવાનું જણાવ્યું હતું તો આ પ્રસંગે

માન્ય અમિતભાઈ શાહ સાહેબની ભારતીય જનતા પાર્ટીની જે નેતૃત્વની સરકાર કેન્દ્રમાં બની રહી છે એમાં અમને કામ કરવાનો મોકો મળશે વિકાસના કાર્યો કરીશું સૌ સાથે મળીને જનતાની સેવા કરીશું હું સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું સાબરકાંઠા માટે પહેલું એવું કયું કામ હશે જે તમારું પ્રાધાન્ય હશે મારું પ્રાધાન્ય હશે કે પહેલાં તો હું રોજગારીને પ્રાધાન્ય આપીશ સિંચાઈ અને શિક્ષણમાં પણ મારું હું એમને પ્રાધાન્ય આપીશ ભારતીય જનતા પાર્ટી દ્વારા સાબરકોઠા લોકસભાના ઉમેદવાર તરીકે બેન શોભનાબેનની પસંદગી કરવામાં આવી ત્યાર પછી આમ તો થોડા ઘણા સમીકરણો બદલાયા હોય એવું લાગતું હતું પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જમીન સાથે જોડાયેલા છે આ પાર્ટીમાં શિસ્ત વધારે મહત્ત્વ આપવામાં આવે છે અને એ રીતે તમામ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના કામે લાગ્યા બેન શોભરાબેનને જે આટલી સરસાઈથી જીતશે એવો અંદાજ નહોતો છતાં પણ અમારા ધારવા કરતો ખૂબ સારા મતોથી બેન જીત્યા છે અને જ્યારે બેન માટે કાર્યકર્તાઓ અને અમારા પદાધિકારીઓ જે મહેનત કરી છે એ બદલ આ વિસ્તારના ધારાસભ્ય તરીકે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ